નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. આજે ગુજરાતની 15 માર્કેટ યાર્ડમાં કુલ 548.96 ટન જીરાની આવક થઈ છે અને જીરાનો સૌથી ઊંચો ભાવ ગુજરાતમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં બોલાયો છે. ગુજરાતની 15 માર્કેટ યાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવવાની છે, પરંતુ એ પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, જીરાના ભાવ વિશે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં ઊંઝા માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3262 રૂપિયાથી ઊંચો ભાવ 4535 રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ રાધનપુરમાં 2820 રૂપિયાથી 4205 રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજમાં 3570 રૂપિયાથી 3901 રૂપિયાનો ભાવ રહેલો છે. સમીમાં 3600 રૂપિયાથી 3900 રૂપિયાનો ભાવ રહેલો છે. ભચાઉ 3400 રૂપિયાથી 3850 રૂપિયાનો ભાવ રહેલો છે. વાવ 3200 રૂપિયાથી 3850 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાંગધ્રા 3000 રૂપિયાથી 3800 રૂપિયાનો ભાવ રહેલો છે. હળવદ 3300 રૂપિયાથી 3800 રૂપિયાનો ભાવ રહેલો છે. માંડલ 3500 રૂપિયાથી 3781 રૂપિયાનો ભાવ રહેલો છે. થરા 3000થી 3750 રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર 3100 રૂપિયાથી 3750 રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડી 3400 રૂપિયાથી 3700 રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભર 3411 રૂપિયાથી 3681 રૂપિયાનો ભાવ રહેલો છે. રાપર 3511 રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસા 2951 રૂપિયાથી 3480 રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની 15 માર્કેટયાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવી લીધી છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો આ કામના સમાચારના વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી સૌથી પહેલાં તમને જીરાના ભાવ જાણવા મળી રહે.